જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આપણા વ્લોગમાં. તો આજે એક નવો દિવસ ને ફરી એક નવી શરૂઆત વ્લોગની આપણે કરી છે અને આજે પણ આપણે ડેસ્ટિનેશન પહોંચી ગયા છીએ. અને આજનું ડેસ્ટિનેશન શું છે ચાલો તમને બતાવું વ્લોગમાં, પણ પહેલાં થોડા સિનેમેટિક એન્જોય કરો. મિત્રો, આ તમારી સામે જે છે તાતણિયા ધરાવાળા ખોડિયાર માતાજીનું મંદિર છે અને આ તાતણીયો ધરો છે અને આ પાણી છે જે નદી વહીને જાય છે, ધરામાં પાણી જાય છે. તો આપણે અહીંથી નીકળ્યા હતા જવાનું તો આગળ, તો આપણે અહીંયા દર્શન કરતા જઈએ છીએ. ચાલો તમને પણ દર્શન કરાવી દઉં છું. જો તાતણીયા ધરાવાળા ખોડિયાર માતાજીનું મંદિર છે અને માસીની બધા ફોટા પાડવા ઊભા રહી ગયા છે. આ થોડીક રેલિંગ કરેલી છે જેનાથી કોઈ અંદર ના જાય અને સીસીટીવી પણ છે અહીંયા. જો વંશુભાઈ અત્યારે વળ ખાય છે. આપણે સામેની વસ્તુ તમે જાણતા જ હશો, સામે આપણે દેશી છાણા છે. જો અહીંયા વંશુભાઈ આવી ગયા છે. ચાલો આપણે મંદિરમાં દર્શન કરી લઈએ. આ તાતણીયો ધરો છે અને આ ખોડિયાર માતાજીનું મંદિર છે. જો તમે આ શ્રી તાતણીયા ધરાવાળા શ્રી ખોડિયારમાંનું મંદિર છે અને આ પ્રાગટ્ય સ્થાન છે. જો અહીંયા માતાજીનું શ્રીફળ છે અને આ માતાજીનું મેન આપણે મૂર્તિ છે. જો અલૌકિક માતાજીના દર્શન થાય છે અહીંયા, તમે પણ દર્શન કરી લ્યો. અને પછી આપણા દાડમા દાદાનું મંદિર છે અહીંયા, તો દાદાના પણ તમે દર્શન કરી લ્યો. ત્યાર પછી આપણે મંદિરની આગળ વધીએ એટલે અહીંયા બહારની સાઈડ એક મોટું સરસ મજાનું પ્રાંગણ આવે છે, મંદિરનું પરિસર છે. સામે પણ એક મંદિર છે, સામે પણ એક મંદિર છે. એટલે અહીંયા તમે આવો તો અદ્ભુત માતાજીના દર્શન થાય છે. અને આ તમે જો માં લખેલું છે અને સામે આપણી ગાડી પડી છે. અને આ જે પુલનું બાંધકામ છે ને હમણાં જ થયેલું છે હાલમાં. અને આ ધરો છે, તમને મેં જેમ આગળ બતાવ્યો એમ અહીંયા શ્રીફળ વધારવાનું છે, માતાજીના નેજા છે. અને અહીંયા રાંદલ માતાજીનું મંદિર છે. ચલો તમને એ પણ બતાવી દઉં. તો જો આ રાંદલમાનું મંદિર છે, અહીંયા પણ તમે પગે લાગજો. અને અહીંયા શિવલિંગ છે સરસ મજાની.
જો આ શિવલિંગ છે અને પછી બહાર જે આ નદીનો આખો પટ છે, અહીંયા થોડીક બેસવાની સુવિધા છે અને એક સરસ મજાનો વડલો છે. તો મિત્રો આ વ્લોગ આપણે છે ને બહુ મોટો નહીં બને, કેમ કે જગ્યા બહુ સરસ છે. અને તમે જુઓ અત્યારે મંદિરનું બાંધકામ એકદમ આપણે નદીની નદીની અંદર બાંધકામ કરવામાં આવેલું છે. આખી નદીનું જે મંદિરનું બાંધકામ છે એ નદીની અંદર કરવામાં આવેલું છે અને ખૂબ સરસ રીતે બોર્ડર આખી બાંધવામાં આવેલી છે નદી ફરતે, તમે જોઈ શકો છો. અને જેમ મેં તમને મંદિરના દર્શન કરાવ્યા માતાજીના, અહીંયા અમારા ખુશીબેન ફોટા પડવી રહ્યા છે. તો હજી એકવાર તમે ખોડિયાર માતાજીના દર્શન કરી લો, કેમ કે માતાજીની સાથે એમની મગર પણ છે. જો આ મંદિર છે તાતણીયા ધરાનું. અને ત્યાંથી આપણે આગળ વધીએ, ચલો બહાર જઈએ તો અહીંયા મા લખેલું એક સ્કલ્પચર છે ને, આ બધા ફોટા પડવે છે. અને મારા અંદાજે માતાજીનું મેન સ્થાનક અહીંયા છે. તો ચાલો આપણે દર્શન કરી લઈએ માતાજીના. વડલાની નીચે માતાજી બેઠા છે અને ખુશીએ કાલ આમ જો બધા અહીંયા ફોટોગ્રાફી કરે છે. કાકા કેમ છે, મજા આવી દર્શન કરીને? કેવો અનુભવ થયો?
બહુ મજા આવી ગઈ.
હા, તો તમે અહીંયા આવો એટલે આપણે અહીંયા ફોટો પાડવાનું ભૂલતા નહીં. બહાર નીકળો એટલે ફોટો પાડી લેજો. પહેલું મજા આવી તને? હે? હાલો મિત્રો, હવે આપણે અહીંયા દર્શન કરી લીધા છે અને અહીંથી હવે આપણે ગાડીમાં બેસી જાય એટલે અહીંથી નીકળી જાય. જો અહીંયા જૂની સીડી છે, કેમ કે પછી તો આ પુલ બની ગયો, પહેલાં આ પુલ નહોતો, ખાલી એટલામાં હાલવાનો રસ્તો હતો, આ પથરામાંથી હાલવાનું હતું. તો અત્યારે આ પુલ બની ગયો છે એટલે અહીંયા આવવાનું હાવ ઇઝી થઈ ગયું છે. અત્યારે થોડું થોડું પાણી હાલે છે અને અત્યારે તો લીલ બાજી ગઈ છે આખા પાણીમાં. અને આ પુલ પણ હમણાં બન્યો છે તાતણિયાનો. બાકી તમે જોવો અહીંનો વ્યૂ કાંઈ ઘટે નહીં એવો છે. અને અત્યારે ધીમું ધીમું પાણી પણ ચાલી રહ્યું છે અહીંયા, એટલે આહલાદક અનુભવ છે. અને તાતણિયા ધરાવાળા આઈ શ્રી ખોડિયાર માતાજીનું મંદિર છે, તાતણિયા ગીર ગામ. તમને કોઈને ના ખબર હોય તો આમ આ બધું તમને જોઈને ખ્યાલ આવી જ જશે. અમારા તાતણિયાવાળા ભાઈ જે વ્લોગ જોતા હોય ને એ જરા કોમેન્ટ કરી દેજો આ મંદિર વિશે, કે અહીંની દંતકથા શું છે, કે અહીંનો પરચા પુરાવા જે શું છે ને એ મને જરાક જણાવજો. મને બહુ ખ્યાલ નથી એટલે આમાં કોમેન્ટ કરીને મને જણાવજો, અથવા અથવા પર્સનલમાં ડીએમ કરજો, કોઈ પ્રોબ્લેમ નથી. તો આ વ્લોગને આપણે એન્ડ કરીએ છીએ. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી વ્લોગની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને શેર કરી દેજો અને લાઇક કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.